મિત્રો, હું છું જેકે કંથડાયા. આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદના બાવળા શહેરમાં વરસાદી પાણીથી જનજીવન અસ્તવ્યસ્ત. બાવળા શહેરમાં જ્યાં જાઓ ત્યાં પાણી જ પાણી. બાવળામાં રવિવાર અને સોમવાર એમ 2 દિવસમાં લગભગ 8 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના લીધે બાવળામાં જળબંબાકાર જેવી સ્થિતિ બની ગઈ છે. બાવળામાં પ્રવેશતા જ આવેલ વૈશાશ્રી society, Asopalav society, Indraprastha society, Badrinath society, Parasmani society, Swagat residency જેવી અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. તેમજ બાવળા પોલીસ સ્ટેશન માર્ગ, બાવળા બસ સ્ટેન્ડ પાસેનું અંડરપાસ, બોરડીવાળું જીન, કૃષિનો ખાડો, સંત આશ્રમ તથા બાવળાના આજુબાજુ ગામના લોકોના જે ખરીદી કરવા આવે છે, જે મુખ્ય માર્ગ ટાવર ચોક ગણાય, ત્યાં પણ કેડસમાં પાણી ભરાયા છે. ઘણી બધી સોસાયટી તથા સ્લમ વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા છે. જ્યારે બાવળાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ પાણી ભરાઈ જતા દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. બાવળા શહેરના દરેક વિસ્તારોમાં આ પાણી ભરાઈ જવાથી રાહદારી તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. 3 દિવસથી પાણી ભરાઈ ગયા છે, પણ પાણી ઉતરવાનું નામ જ નથી લઈ રહ્યા કે તંત્ર દ્વારા પાણી નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા નહીં થતાં નગરજનોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. બાવળા શહેરની ચારે તરફ પાણી જ પાણી હોવાથી બાવળાની પરિસ્થિતિ અસ્તવ્યસ્ત થઈ જવા પામી છે. Bureau report Bhagwanbhai, N1 Gujarati news, Bavla.